નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay patelમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે પર્યાવરણ આસપાસ, તેમાં સ્વ અધ્યયનપોથી ભાગ 2, તેમાંનો પાઠ 8, તેનું નામ છે રિયા પહોંચી મામાને ઘેર. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ઉપરાંત આ વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. ઇન્સ્ટોલ કરતાની સાથે શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા ચેપ્ટરના નીચેના વિડીયોના ઓપ્શન પર ક્લિક કરી તમે વીડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પર ક્લિક કરી તમે PDF સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. સંપૂર્ણ ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. ખૂબ જ સારી એપ છે. આ ઉપરાંત સ્વાધ્યાયનું સોલ્યુશન, પ્રોજેક્ટ બુકનું સોલ્યુશન, આ દરેક સોલ્યુશન ત્યાં આપવામાં આવેલા છે. તો ચાલો શરૂ કરીએ dhoran 4 aaspaas swadhyay pothi ભાગ 2નું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, રચના અને રુશિલ ઓખાથી ટ્રેનમાં બેસે છે. ક્યાંથી બેસે છે? ઓખાથી બેસે છે. રચના વાપી સુધી, જ્યારે રુશિલ વડોદરા સુધી મુસાફરી કરે છે. નીચે આપેલી સમય સારણી પરથી આપેલા પ્રશ્નોના જવાબ લખો. તો ટ્રેનનું નામ છે 22946, જેનો કોડ છે સૌરાષ્ટ્ર મેલ ટાઈમ ટેબલ અહીંયા આપેલું છે. આ ટ્રેનનું નામ છે અને તે ટ્રેનનું ટાઈમ ટેબલ અહીંયા આપેલું છે. હવે રચના છે વાપી સુધી અને રુશિલ વડોદરા સુધી. ક્યાંથી? બંને ઓખાથી બેસે છે. તો એક વાપી અને એક વડોદરા, એટલે કે અહીંયા આપેલું છે. તો અહીંયા ઓખા છે ત્યાં શરૂ થશે, એટલે કે પહોંચવાનો સમય તો 00 સર પહોંચવાનો કંઈ, કારણ કે ત્યાંથી જ ઉપડે છે. ઉપડવાનો સમય 13:10 ઉપડશે. અહીંયા 0 અંતર છે, 0 દિવસ 1, એટલે કે પહેલા દિવસે ઉપડશે. ઓખાથી ઉપડી મીઠાપુર જશે. કેટલા વાગે ઉપડી હતી? 13:10. પહોંચશે ક્યાં? મીઠાપુર. કેટલા વાગે? 13:19, એટલે કે આ બે વચ્ચે 9 મિનિટનો સમય થયો, તો 9 મિનિટની અંદર મીઠાપુર પહોંચી જશે. હવે ત્યાં પહોંચશે પછી ત્યાંથી 19 20 અને 21 2 મિનિટ માટે ત્યાં ઊભી રહેશે અને 13:21 ત્યાંથી ઉપડશે.
અહીંયા લખેલું છે 2 મિનિટ માટેનું રોકાણ અને અંતર છે 10 કિલોમીટર. પણ ક્યાંથી ક્યાંનું અંતર? તો આ ઓખાથી મીઠાપુરનું, ઓખાથી મીઠાપુરનું અંતર કેટલું? આ 10. તે જ રીતે અહીંયા દ્વારકા આપેલું છે. અહીંયા ઓખાથી ઉપડી અને અહીંયા લાઇનમાં જોઈએ તો 29. તો આ 29 કિલોમીટર ક્યાંથી? ઓખાથી. ક્યાંથી છે? ઓખાથી, યાદ રાખવાનું છે. આ 71 કિલોમીટર છે તો ક્યાંથી? ઓખાથી 71 કિલોમીટર છે. તે જ રીતે ખંભાળિયા 113 કિલોમીટર. આ રીતે તો આ સમય સારણી એટલે કે સમય ટાઈમ ટેબલ છે, આ આપેલું છે અહીંયા સમયપત્રક, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. તો આપણે જોઈએ, જો અહીંયા વલસાડ અને વાપી, અહીંયા વાપી ઉતરવાનું છે અને એકને વડોદરા જંકશન ઉપડવાનું છે. તો ઓખાથી આ 599 કિલોમીટર થાય છે અને વાપી 823 કિલોમીટર થાય છે. તો નીચેના સ્થળોએ પહોંચવાનો સમય, તો ભરૂચ જંકશન, તો ભરૂચ જંકશને ક્યારે પહોંચશે? 1:36. સુરેન્દ્રનગર જંકશને ક્યારે પહોંચશે? તો આગળ તમે જોઈ શકશો 19:56. દ્વારકા 13:36. હવે કોષ્ટકના સ્થળોમાંથી તમે મુસાફરી કરી હોય તેવા સ્થળો જણાવો. ધારો કે તમે વલસાડ ગયા હોય તો વલસાડ અહીં તમે લખી શકો, સુરત ગયા હોય તો સુરત તમે લખી શકો. તમે જે મુસાફરી કરી હોય ત્યાં લખવાનું છે. તો અહીંયા અમદાવાદ, દ્વારકા, સુરત અને રાજકોટ મેં લખેલું છે. હવે ટ્રેન સૌથી વધારે સમય જે સ્ટેશને ઊભી રહે છે તે સ્ટેશનનું નામ જણાવો. તો રાજકોટ જંકશન અને અમદાવાદ જંકશન, કારણ કે આ બંને છે એ સિટીવાળા વધારે વસ્તીવાળા વિસ્તાર છે, માટે ત્યાં થોડા સમય વધારે માટે ઊભી રહે. અથવા તો કોઈ ક્રોસિંગ થવાનું હોય, કારણ કે ત્યાં બહુ મોટું પ્લેટફોર્મ હોય એટલે સીડીના જે ટ્રેનના પાટા છે વધારે પ્રમાણમાં હોય, તો તે ટ્રેન ઊભી રહે અને બાજુમાંથી બીજી એક ટ્રેન ક્રોસિંગ કરીને જતી રહે, એને ક્રોસિંગ કહેવાય. ક્રોસિંગમાં એવું હોય, આ રીતે બે પાટા હોય, એક પાટો સીધો જતો હોય અને એક પાટો આ રીતે આમ ઊભો હોય. માની લો કે આ સ્ટેશન છે, તો સ્ટેશન ઉપર એક ટ્રેન અહીંયા ઊભી છે, તો ટ્રેન અહીંયા ઊભી રહેશે અને બીજી ટ્રેન છે સીધી અહીંયાથી આમ જતી રહેશે. હવે આ ટ્રેન છે આગળથી અહીંયા વળી જશે, આ ટ્રેન જતી રહે પછી, ટ્રેન જતી રહે પછી આ ટ્રેન આગળ જઈ અને આ જ પાટા ઉપર જશે, કારણ કે એને જવા માટે જગ્યા આપવી પડે. એટલે કે આ રીતે પાટા છે એ આ રીતને ક્રોસિંગ કરતા હોય છે. તો મુસાફરીનું અંતર જણાવો. તો રચના છે તેની 823 કિલોમીટર અને ઋષિન 599 કિલોમીટર જેટલું અંતર કાપશે. રચના અને ઋષિલે કેટલા કિલોમીટરની મુસાફરી સાથે કરી હશે? એટલે કે આ વધારે છે 823, તેમાંથી 599 બાદ કરો તો એટલા કિલોમીટર તેણે સાથે મુસાફરી કરી હોય. અથવા સોરી, 823 છે, આને વધારે છે, આને 599 છે. તો આ બંને છે એ સાથે કેટલી મુસાફરી કરી હોય? 599ની. હા, બાદ કરો તો આ જે રચનાએ છે એટલી, આમાંથી આ બાદ કરો તો રચનાએ એટલા કિલોમીટરની મુસાફરી એકલાએ કરી હોય. કેટલી? એકલાએ કરી હોય. તો અહીંયા 599 કિલોમીટર મુસાફરી સાથે કરી હોય. સુરત માટે ટ્રેન ઉપડવાનો સમય 2:33, ઉપડવાનો સમય 2:38, સોરી અહીંયા પહોંચવાનો સમય છે. ઓખાથી અંતર કિલોમીટરમાં 728. કયા દિવસે ટ્રેન પહોંચી? તો 2 દિવસે, બીજા દિવસે. પ્રશ્ન 2, નીચેના ખાનામાં તમારે ઘરે હોય તેવી કોઈ એક સ્થળ જોવા માટેની લીધેલી ટિકિટ ચોંટાડો. જેમ કે પ્રાણી સંગ્રહાલય, મેળો છે, બગીચો અથવા પાર્ક છે, તેની ટિકિટ અહીંયા તમારે ચોંટાડવાની છે. અને તે કયા સ્થળની ટિકિટ છે? ધારો કે તમે મેળાની લીધી હોય તો અહીંયા મેળો લખેલું હોય, આનંદ મેળો કેવું, તો અહીંયા મેળાની ટિકિટ છે એવું લખવાનું. ટિકિટ નંબર, તો અહીંયા ટિકિટનો સિરિયલ અથવા નંબર હોય તો તે અમારે લખવાનો છે. તારીખ લખી હોય તો અહીંયા તારીખ લખવાની છે. 10 રૂપિયા 5 રૂપિયા કેટલી એન્ટ્રી ફી હોય તો ટિકિટની રકમ લખવાની છે. આ સ્થળ વિશે લખો, તો તમે જે જોયું હોય તે સ્થળ વિશે અહીંયા લખવાનું છે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન, મીના દરિયા કિનારે જાય છે તો ત્યાં તેને શું જોવા મળે છે? તો દરિયો, દરિયાના મોજા, સંખલા, છીપલા, હોડી, મોટા જહાજો, ફરવા આવતા લોકો જોવા મળે છે. બીજો પ્રશ્ન, મુસાફરી સિવાય કયા સ્થળોએ આપણે ટિકિટ લેવી પડે? તો મુસાફરી સિવાય માછલીઘર, મ્યુઝિયમ, પ્રાણી સંગ્રહાલય, પ્રાચીન મહેલ, સાયન્સ સિટી વગેરેમાં ટિકિટ લેવી પડશે. ત્રીજું, રેલવે સ્ટેશન પર પ્લેટફોર્મ ટિકિટ કેમ લેવી પડે છે? જો કોઈ સંબંધીને સ્ટેશન પર મૂકવા માટે ગયા હોય તો તેણે પ્લેટફોર્મ ટિકિટ લેવી પડે છે. રેલવેની અંદર પ્લેટફોર્મ ટિકિટ, પ્લેટફોર્મ ઉપર ઊભા રહેવું હોય એકદમ 3 રૂપિયા 5 રૂપિયા એટલી જ ટિકિટ હોય છે, પણ પ્લેટફોર્મ ટિકિટ લેવી પડે, નહીં તો પછી વધારે ટ્રાફિક થઈ જાય. ટ્રાફિકને ઘટાડવા માટે આ પ્લેટફોર્મ ટિકિટ રાખેલી છે. ધારો કે આપણે બસ સ્ટેશને કોઈને આપણે સંબંધીને મૂકવા જઈએ તો ત્યાં ઊભા રહેવા અથવા જવા માટે કોઈ ટિકિટ લેવી પડતી નથી, પરંતુ રેલવે સ્ટેશન પર લેવી પડે છે. ચોથો પ્રશ્ન, તમને કયા વાહનમાં મુસાફરી કરવાની મજા આવે છે? બસ, રેલવે, વિમાન કે હોડીમાં? તો મને હોડીમાં બેસીને મજા આવે છે મુસાફરી કરવામાં, કારણ કે તેમાં પાણી જોવાની, આસપાસ ઉડતા પક્ષીઓ જોવાની ખૂબ જ મજા આવે છે માટે. પાંચમું, તમે કયા વાહનમાં મુસાફરી કરીને તમારા મામાના ઘરે જાઓ છો? બસ, ટ્રેન, રિક્ષા, બાઇક, કાર, જેમાં જતા હોય તે લખી શકશો. પ્રશ્ન 4, નીચે આપેલી ટિકિટની વિગત શિક્ષકની મદદથી લખવાની છે. તો અહીંયા તમને થોડું સમજાવી દઉં તો અહીંયા જો આ ટિકિટનો નંબર છે, અહીંયા શ્રેણી કઈ છે તે આપેલી છે, એસએલ ને એવું થાય, સ્લીપિંગ કોચ ને એ રીતે. કેટલા જણા છે તો મેલ એટલે કે આ એનો નંબર છે, સીટ નંબર 83, 84, 85, 86. કેટલી ઉંમરના લોકો છે તો મેલ એટલે કે પુરુષ 19, ફિમેલ એટલે કે સ્ત્રી 28. કેટલા રૂપિયા છે તો 80 રૂપિયા લેખે કુલ આટલા રૂપિયાને એ બધું અહીંયા લખેલું છે. તારીખને એ બધું અહીંયા આપેલું છે 22/7/2017. અહીંયા તેનો સિરિયલ નંબર પણ છે આખો લાંબો. તો આ રીતે તમારે ટિકિટને સમજવાની છે. અહીંયા ક્યાંથી ક્યાં જવાનું છે તો આ જંકશન છે ત્યાંથી અહીંયા એક્સપ્રેસ ત્યાં સુધી છે, તો આ બધું લખેલું હોય. તો મુસાફરી કયા સ્થળો વચ્ચે છે તો દુર્ગથી જસીડી અહીંયા લખેલું છે, જસીડીસ ત્યાં સુધીની છે. ક્યાંથી? દુર્ગથી જસીડીસ જંકશન સુધીની છે. ટિકિટ નંબર 13285777 જે અહીંયા આપેલું છે આ જગ્યાએ 13285777. તારીખ છે 22/7/2017, જે અગાઉ તમને બતાવ્યું 22/7/2017ની તારીખ છે. ટિકિટની રકમ 1720 રૂપિયા છે. અંતર 894 કિલોમીટર છે. મુસાફરી કરી હોય તેટલા વ્યક્તિ તો 4 વ્યક્તિ છે. ટિકિટ કયા વાહનમાં કરેલી હોય એવું લાગે છે તો ટ્રેનમાં કરેલી હોય લાગે છે, કારણ કે અહીંયા જંકશન શબ્દ વાપરેલો છે. તો મિત્રો, અહીં આપણો આ પાઠ છે તેનું સોલ્યુશન આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.